નમસ્કાર ખેડૂત મિત્રો, હું મૈત્રિક વ્યાસ, ઇઝરાયલ કેમિકલ લિમિટેડમાંથી. આજનો આપણો આ વિડીયો પોલીસલ્ફેટ ઉપર છે કે ICLનું પોલીસલ્ફેટ, દાણાદાર પોલીસલ્ફેટ, બરાબર, કે જેમની અંદર સલ્ફર, પોટાશ, મેગ્નેશિયમ, કેલ્શિયમ એ ચારે ચાર પોષક તત્વો આવે છે અને એ પણ ઓર્ગેનિક મટીરિયલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પ્રમાણિત કરેલું ઓર્ગેનિક મટીરિયલ, કે જે આખી દુનિયામાં એક પોલીસલ્ફેટ બ્રાન્ડ તરીકે વિકસી આવેલું છે ICL કંપનીનું. અને પોલીસલ્ફેટ એક ન્યુટ્રલ પીએચ વાળું ખાતર છે કે જેનું પીએચ ન્યુટ્રલ 7 આવે છે, કે જેનાથી તમે કોઈ પણ બીજા ખાતર જોડે ICLના પોલીસલ્ફેટને મિક્સ કરી શકો છો, જે પાયાના ખાતર તરીકે વપરાવામાં આવે છે. અને ICLનું આ પોલીસલ્ફેટ તમારા ખેતરમાં ઉત્પાદનની ક્ષમતામાં વધારો કરવા, પ્લસ જોડે જોડે કોઈ પણ પ્રોડક્શન હોય તો એની પ્રોડક્શનની ક્વોલિટી બનાવવા માટે, પાકને લીલોછમ રાખવા માટે અને એના તંતુ મૂળ અને ફળની ડાળીઓને મજબૂત બનાવવા માટે આની અંદર કેલ્શિયમ પણ આવેલું છે. કેલ્શિયમ એ છોડને મજબૂત બનાવે છે. એમજી છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં મદદ કરે છે. પોટાશ અંદર આવેલું છે, સલ્ફર આવેલું છે. સલ્ફર જે ફૂગ સામે પણ કામ કરે છે, પીએચનું પણ કામ કરે છે અને કોઈ પણ વસ્તુની ક્વોલિટી બનાવવામાં પણ કામ કરે છે. અને એની જોડે જોડે પોટાશ પણ આવેલું છે, જે ફળને રોગ પ્રતિકારક શક્તિમાં પણ મદદ બહુ કરે છે. તો મારા સર્વ ખેડૂતોને, બટાકા વાવતા હોય કે જીરું વાવતા હોય, ધાણા વાવતા હોય, ચણા વાવતા હોય, દરેક ખેડૂત મિત્રને એ જ ભલામણ કે ICLનું પોલીસલ્ફેટ પાયામાં તમે વાપરો. ICLનું પોલીસલ્ફેટ 90થી 100 દિવસ સુધી એ જમીનમાં રહીને છોડને ધીરે ધીરે સ્લો રિલીઝ સિસ્ટમથી ધીરે ધીરે એ છોડને મળે છે, જેના લીધે પાકને એક પૂરતું બેલેન્સ ન્યુટ્રિશનનું એ પોલીસલ્ફેટ પ્રદાન કરે છે. તો મારા ગુજરાતના સર્વ ખેડૂત મિત્રોને કહેવું કે તમારો શિયાળો ક્રોપની જે સિઝન આવી રહી છે એની અંદર પોલીસલ્ફેટનો ઉપયોગ કરો તો તમારા ઉત્પાદનમાં 100% સારો એવો ફેર પડશે. અને પોલીસલ્ફેટની અંદર કોઈ પણ જાતનું ક્લોરાઇડ અને સોડિયમ એ નહિવત પ્રમાણમાં હોય છે. અને જોડે જોડે આની અંદર જે કાર્બનના ફૂટપ્રિન્ટ ઉપર પણ કામ કરે છે, પોલીસલ્ફેટ કાર્બનના ફૂટપ્રિન્ટ પર કામ કરે છે, જેના લીધે તમારા જમીનમાં જે કાર્બનનું વધારાનું ઉત્સર્જન થાય છે એને પણ અટકાવે છે. અને કોઈ પણ વસ્તુમાં કે જમીનમાં કે તમે કાર્બનનું પ્રમાણ જો સારું હશે, કાર્બનનું પ્રમાણ જો જળવાઈ રહેતું હશે, તો એની પ્રોડક્ટિવિટી હંમેશા વધશે. એટલે મારા દરેક ખેડૂત મિત્રોને એ જ કહેવું છે કે ICLનું પોલીસલ્ફેટ પ્રીમિયમ દાણાદાર એ અવશ્ય તમારા શિયાળાના પાકમાં ઉપયોગ કરો, જેથી તમારું પ્રોડક્શન ક્વોલિટીવાળું નીકળે. ICL એટલે ખર્ચેલા પૈસાનું પૂરેપૂરું વળતર. ICL એટલે ક્વોલિટી અને ક્વોલિટી એટલે ICL. ICLની દરેક પ્રોડક્ટ એની ક્વોલિટી ઉપર નિર્ભર છે, એના રો મટીરિયલ પર નિર્ભર છે. એથી મારે દરેક ખેડૂત મિત્રોને એ ભલામણ છે કે ICLનું પોલીસલ્ફેટ બટાકા, ચણા, ધાણા, જીરું, શિયાળા પાકો એની અંદર અવશ્ય તમે વાપરો. અસ્તુ, જય જવાન, જય કિસાન.